અંકલેશ્વર પંથકમાં આ વર્ષે શરૂઆતના તબક્કામાં આંબાવાડીમાં વ્યાપક પ્રમાણમાં મંજરી ફૂટી નીકળતા ખેડૂતો ગેલમાં આવી જઈ આ વર્ષે કેરીનો પાક વધુ આવશે એવી આશા સાથે તનતોડ મહેનત કરવા મંડી પડ્યા હતા. પરંતુ વાદળછાયા વાતાવરણ, કમોસમી વરસાદ, અસહ્ય ગરમીને કારણે વૃક્ષ પરથી મોર ખરી પડવાનો સિલસિલો શરૂ થયો હતો. વધુ પાક મળે તે માટે ખેડૂતોએ સમયાંતરે દવાનો પણ છંટકાવ કરતા વાતાવરણને કારણે દવાની પણ અસર નહીં થવાથી જંતુઓના ઉપદ્રવને લઈ ખેડૂતોની ચિંતા વધારી છે. એટલું જ નહીં પણ પાકના નુકસાનની પણ ભીતિ વર્તાઈ રહી છે. અંકલેશ્વરના જીવ અંકલેશ્વરના જૂના દીવા બોરભાઠા, નવી દીવી, જૂની દીવી, બોરભાઠા બેટ, ઉછાલી, બાકરોલ, કાંસિયા, માંડવા સહિત અંકલેશ્વરના પચીસથી વધુ ગ્રામીણ વિસ્તારો લંગડો, કેસર, હાફૂસ, રાજાપુરી, દશેરી સહિતની પચીસથી વધુ જાતની કેરીનું ઉત્પાદન થાય છે. ચાલુ વર્ષે સૌપ્રથમ શિયાળામાં ધુમ્મસ બાદ ચોપવા નામનો રોગ આવતા મોર બળી ગયો હતો. વાતાવરણમાં થઈ રહેલા બદલાવને લઈ કેરી પાક મોર ખરી પડવાની સાથે ગળતર ચાલુ થઈ છે, જેને લઈને કેરીના ઉત્પાદનમાં ચાલુ વર્ષે સિત્તેર ટકા જેટલો માતબર ઘટાડો થાય એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ અંગે ખેડૂતોએ ઉદ્યોગોના પ્રદૂષણને પણ જવાબદાર ઠેરવ્યું છે. ઉદ્યોગોના પ્રદૂષણના કારણે કેરીનો મોર બળી ગયો હોવાની શક્યતા તેઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
ડિસેમ્બર મહિનાની અંદર આંબામાં ફ્લાવરિંગ આવતા ખેડૂતોનો ખેડૂતોના મનમાં ખુશીનો માહોલ હતો કે આ વર્ષે કેરીનું ઉત્પાદન સારું રહેશે. પણ જાન્યુઆરી મહિનાની અંદર અંકલેશ્વર જીઆઈડીસીના પ્રદૂષણ અને મધ્યા નામની જીવાતના કારણે સંપૂર્ણ રીતે મોર આંબાનું ફ્લાવરિંગ નાશ થઈ ગયું છે. એટલે આ વખતે કેરીનું ઉત્પાદનમાં વ્યાપક નુકસાન છે.